એક યુવાન દીકરો એક સુંદર સ્ત્રીના પ્રેમમાં પડી ગયો. અતિ સ્વરૂપવાન સુંદરી હતી, એના પ્રેમમાં પડી ગયો. અને એ સુંદરી હતી નૃત્યાંગના, એને મોટી હવેલી હતી. અને દીકરો એના પ્રેમમાં પડ્યો. એનું નૃત્ય જોવા જાય, એનો હાથ પકડી નાચે, ક્યારેક આખી રાત ઘરે ના આવે, ક્યારેક આખો દિવસ ઘરે ના આવે. અને ઈ જેના પ્રેમમાં પડ્યો હતો યુવાન, એની વિધવા માં હતી, ઘરે એકલી હતી. એ દીકરા માટે જીવતી હતી, એના જીવનમાં કોઈ સાર નહોતો. દીકરો જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી માં જમે નહીં, માળા ફેરવે દીકરાના આયુષ્ય માટે. અને એ છોકરો આ નર્તકીના માથા ઉપર પૈસા ઉડાડે છે, બાપની કમાયેલી સંપત્તિ નર્તકીના ઉપર ખાલી કરે છે. માં દીકરાને માટે જીવે છે. આવું ઘણો સમય ચાલ્યું. પછી આ ગરીબ માનો દીકરાએ એ નર્તકીને પૂછ્યું કે હું તને પ્રેમ કરું છું ને મારે તારી સાથે વિવાહ કરવા છે. નર્તકીએ કીધું જરૂર, મારે આવડી મોટી હવેલી છે, મારી પાસે પૈસા છે, હું પ્રેમની ભૂખી છું. મને સાચો પ્રેમ જો તું કરતો હો તો મારી પાસે મિલકત તો છે, હવેલી છે, હું પૈસાની ભૂખી નથી, હું પ્રેમની ભૂખી છું, મારે પ્રેમ જોઈએ છે. સાહેબ, આખી દુનિયા પ્રેમના ભૂખા છે, યાદ રાખજો. કોઈને મિલકત નથી જોતી. તમે પ્રેમથી કોઈને મિત્રને ગલે લગાવો, તમારા દીકરાને પ્રેમ કરો, દીકરીને પ્રેમ કરો, માને પ્રેમ કરો, બાપને પ્રેમ કરો, પત્નીને પ્રેમ કરો, માવતરને પ્રેમ કરો, દાદા દાદીને પ્રેમ કરો. તમારી ઘરે ગાય હોય તો ગાયને પ્રેમ કરો, પક્ષીને પ્રેમ કરો. પ્રેમથી આખું જગત હાલે છે. પ્રેમ જ પરમાત્મા છે. અને પ્રેમને તમે સમજી ન હગો તો પ્રેમનું બીજું સ્વરૂપ એટલે શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ એટલે જ પ્રેમ અને પ્રેમ એટલે જ શ્રી કૃષ્ણ. સત્ય એટલે જ રામ અને રામ એટલે જ સત્ય. શિવ એટલે જ કરુણા અને કરુણા એટલે જ શિવ. પ્રેમ એ કૃષ્ણ અવતાર, પ્રેમ અવતાર છે. તમે પ્રેમ કરો છો તો તમે કૃષ્ણને ઉપાસના કરો છો. અને દુનિયામાં તમે જો કોઈને પ્રેમ જ નથી કર્યો અને કઠોર હૃદયના છો તો તમને ઈશ્વરની પ્રાપ્તિ ક્યારેય નથી થવાની, ક્યારેય નહીં. એક સંત પાસે એક માણસ ગયો, એને કીધું કે મને ભગવાન મળશે. ત્યારે સંતે સીધું પ્રશ્ન પૂછ્યો કે તે કોઈને પ્રેમ કર્યો છે? તો એને કીધું કે ના, મેં પ્રેમ કોઈ દી નથી કર્યો. તો તને ઈશ્વરની પ્રાપ્તિ ક્યારેય નહીં થાય. જે વ્યક્તિ પ્રેમ નથી કરી શકતી એને ઈશ્વર ક્યારેય મળતી નથી. તમે માવતરને પ્રેમ કરો, પશુને પ્રેમ કરો, પક્ષીને પ્રેમ કરો, સૂર્યને પ્રેમ કરો, ચંદ્રને કરો, ધરતીને કરો, તમારા મિત્રને પ્રેમ કરો, આ જગતને પ્રેમ કરો. પ્રેમથી દુનિયા જીતી શકાય છે, પ્રેમથી પરમાત્મા મળે છે. પ્રેમે જ કૃષ્ણ છે, પ્રેમ જ રાધા છે. શ્રી કૃષ્ણ રસો વૈશ છે, રસરૂપ છે. પ્રેમ કરો એને.
તો એને કહ્યું, હું પ્રેમની ભૂખી છું. નર્તકીએ કીધું, હું પ્રેમની ભૂખી છું, સંપત્તિ તો મારી પાસે છે, તું મને સાચો પ્રેમ કરે છે? તો કે હા. એટલે નર્તકીની પરીક્ષા કરી કે જો તું મને સાચો પ્રેમ કરતો હું તારી સાથે વિવાહ કરું, પણ તારે મારા પ્રેમમાંથી પરીક્ષામાંથી પાસ થવું પડશે. તો એને પ્રેમ કરનાર એ યુવાને કીધું, તું ગમે એ પરીક્ષા કર, હું બધું જ કરવા તૈયાર છું. ત્યારે નર્તકીએ કહ્યું કે તું મને પ્રેમ કરે છે એની સાબિતી માટે તારું માનું કલેજું લઈ આવ, તો હું માનું કે તું મને પ્રેમ કરે છે. આ દુનિયામાં એક બાજુ આખી દુનિયાની સંપત્તિ અને એક બાજુ આપણી માં, તો સાહેબ દુનિયાની સંપત્તિને લાત મારી દેવાય. માં એ જ મોટી સંપત્તિ છે, ક્યારેક ભૂલ ન ખાઈ જાવ. માં નથી તો કાંઈ છે નહીં. વિધવા સ્ત્રીએ રમકડું પોતાના બાળકે ફેંકી દીધું ને જ્યારે મેળામાં માં ખોવાઈ ગઈ, ત્યારે મેળામાં રખડતા નગર શેઠે એ દીકરાને રમકડા લઈ દીધા અને રમકડું છોકરાના હાથમાં દઈને કીધું કે લે બેટા, તારા રમકડું જોતું હતું એટલે તું જીદ કરતો હતો ને. ત્યારે એ ખોવાયેલા છોકરાએ એમ કીધું, મારે રમકડું નથી જોતું, મારે મારી માં જોઈ છે. માં મેળામાં ખોવાઈ ગઈ, માને દીકરો બે જુદા પડી ગયા. ત્યારે નગર શેઠે કીધું, તું આ રમકડા માટે તો તારી માને હેરાન કરતો હતો, તારી માં ગરીબ છે, મૂલ કરવા જાય છે, મજૂરી કરવા જાય છે, એ રમકડા તને આપી શકતી નથી, એટલે તો તું તારી માને હેરાન કરતો હતો. પણ જ્યાં તું તારી માથી જુદો પડ્યો ને હું તને રમકડા લઈ દઉં છું, તો તું રમકડા ફેંકી દેશો અને એમ કહેશો કે મારે રમકડા નથી જોતી, માં જોઈ છે. અને માં હતી ત્યારે તું એમ કહેતો હતો કે મને રમકડા જોઈ છે, હવે માં નથી તો તું એમ કહેશો માં જોઈ છે. ત્યારે નગર શેઠને નાનકડા બાળકે ઉપદેશ આપી દીધો કે મારે રમકડા નથી જોતા, મારે માં જોઈ છે. રમકડા એટલે શું ખબર છે? આ તમને 100 વીઘા ને 200 વીઘા જે વાડી છે, લાંબી લાંબી આપણી પાસે ગાડીઓ છે, આપણી પાસે મોટા મોટા કારખાના છે, આપણે દેશ વિદેશ જાય છે ને આપણી પાસે કબાટ ભર્યા છે રૂપિયાના ને હીરા ને ઝવેરા છે ને, આ બધા રમકડા છે. અને રમકડાની કિંમત ત્યારે જ હોય જો આપણી પાસે માં હોય, બાકી માં ન હોય તો આ રમકડાની કોઈ કિંમત નથી. નાનકડા છોકરાએ મેળામાં નગર શેઠના રમકડા ભાંગીને ફોડી નાખ્યા, મારે રમકડા નથી જોતી, માં જોઈ છે. માં છે તો આ બધા રમકડા હારા લાગે, મા વિનાનું એકેય રમકડું ગમતું નથી સાહેબ. ક્યારેક ટ્રાય કરજો, માવતર જ્યાં સુધી છે એનો લાભ લેજો. એ ઘરનું રખોલું છે, એ ઘરની રીતિ સીધી છે, એ બુઢાપો દોયલો નથી, એ ઘરની રીધિ સીધી છે. દાદા ને દાદી હશે તો ઘર રોનક કરતું હશે, અને દાદા ને દાદીને વળાવી લેહો પછી ઘર છે એ સ્મશાન બની જશે એવું લાગશે, ઘર શાંત થઈ જશે.
માવતરની કદર કરજો, માવતરની પૂજા કરજો, સમય ચૂકી ન જાય. અને આ દેશમાં જ્યાં સુધી આવી કથાઓ થાય છે અને માવતરની પરમાત્માની વાતો થાય છે, ત્યાં સુધી લોકો માવતરની સેવાય કરે છે અને પરમાત્માની પૂજા કરે છે. આ વિદેશોમાં હું કથા કરવા જાઉં છું, વિદેશોમાં કોઈ સંસ્કાર નથી, એટલે વિદેશોમાં માવતરની સેવા કરવા કોઈ તૈયાર નથી. 16 વર્ષનો દીકરો દીકરી થાય એટલે સરકાર પૈસા આપે, દીકરો દીકરી માવતરથી જુદા થઈ જાય. ગમે ત્યાં પરણી લે, ગમે ત્યાં નોકરી કરી લે, ગમે ત્યાં મકાન લઈ લે, અને માવતરના કંટ્રોલમાં નથી. માવતર કંઈ પણ ન શકે, ગવર્મેન્ટે એને પૈસા આપ્યા હોય છે. પ્રેમ નથી. અને આ દુનિયા પ્રેમની ભૂખી છે. એક વસ્તુ યાદ રાખજો કે તમે બધાને પ્રેમ આપવાનું ચાલુ કરી દો, દુનિયા તમારી મુઠ્ઠીમાં થઈ જશે. દુનિયાને કોઈને કાંઈ જોતું નથી. પૈસા તો લાત મારીને પેદા કરી લે, સાચો પ્રેમ ક્યાંય મળતો નથી. અને જીવ માત્ર પ્રેમનો ભૂખો છે. અને પ્રેમ એ બીજું કાંઈ નથી, પ્રેમ એ જ શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ એ જ પ્રેમ છે. પ્રેમ એ જ કૃષ્ણ છે. કૃષ્ણનું બીજું નામ છે પ્રેમ. પ્રેમનું બીજું નામ છે શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ એ જ પ્રેમ છે. તમે ક્યારેય દૂધની અંદર માખણ જોયું છે? દેખાય નહીં પણ છે. દૂધને તમે ગરમ કરો, એનું દહીં બનાવો, દહીંમાં માખણ દેખાય નહીં પણ દહીંને વલોવો અને પછી એની છાશ બનાવો, પછી એમાંથી માખણ નીકળે. એમાં હતું પણ દેખાતું નહોતું. એમાં દુનિયામાં પરમાત્મા છે, તમને મને દેખાતા નથી, પણ એ પરમાત્માને જોવા માટે તમારે પ્રેમના વલોણા હાલતા કરવા પડે. જેમ છાશનું વલોણું આવતર ચાલુ કરીને પછી માખણ બહાર નીકળે, એમાં દુનિયામાં પ્રેમના વલોણા તમે હાલતા કરશો તો માખણ રૂપી કૃષ્ણ બહાર નીકળશે. રામાયણમાં લખ્યું છે, પ્રેમ તે હોય પ્રગટ મેં જાના, હરિ વ્યાપક સર્વત્ર સમાના. પરમાત્મા બધે છે. તો ઘણા આપણે પ્રશ્ન પૂછે કે તો દેખાતો કેમ નથી? આ ફૂલનાથમાં ફૂલનાથ બેઠા છે, લ્યો, હે? અને ફૂલનાથમાં જ ભગવાન છે એવું નથી. ફૂલનાથમાંય ભગવાન બેઠા છે, ગાયમાંય ભગવાન છે, તમારામાંય ભગવાન છે, મારામાંય ભગવાન છે, સંતોમાંય ભગવાન છે, સંસારી નર નારીમાંય છે, બાળકમાંય છે, હાથીમાંય છે, જીવ માત્રમાં પશુ પક્ષીમાંય ભગવાન છે. સિયા રામ મય સબ જગ જાની. પણ બધે ભગવાન છે તો દેખાતો કેમ નથી? એટલે રામાયણમાં લખ્યું, પ્રેમ તે હોય પ્રગટ મેં જાના. પ્રેમ કરો, પ્રેમના વલોણા લાવો તો ભગવાન પ્રગટે, ભગવાન બહાર નીકળે.